હેલો ફ્રેન્ડ્સ, Gujarati Pakwanમાં તમારું સ્વાગત છે. આજે આપણે કેરીના ગોટલાને સુકવ્યા વગર ઇન્સ્ટન્ટ ગોટલીનો મુખવાસ બનાવીશું. ગોટલીનો મુખવાસ ખાવાથી ઘણા બધા ફાયદા થાય છે. તો ચાલો ગોટલીના મુખવાસની રેસીપી જોઈ લઈએ. ગોટલીનો મુખવાસ બનાવવા માટે અહીંયા મેં પંદરથી વીસ નંગ જેટલા કેરીના ગોટલા લીધા છે. આ ગોટલાને આપણે સુકવવાની માથાકૂટ વગર ઇન્સ્ટન્ટ ગોટલીનો મુખવાસ બનાવીશું.
જે ગોટલામાંથી આપણે પલ્પ કાઢ્યો હોય તે જ ગોટલાને આપણે બેથી ત્રણ વખત પાણીથી સારી રીતે ધોઈ લેવાના.
એટલે તે એકદમ સરસ ચોખ્ખા થઈ જાય. હવે આપણે આ ગોટલાને બાફવાના છે. તો એક કુકર લઈ તેમાં આ ગોટલા ઉમેરી દઈશું. અહીં ગોટલા ડૂબે એટલું પાણી ઉમેરીશું. હવે કુકરનું ઢાંકણું ઢાંકી ગેસની ફ્લેમ મીડિયમ રાખીને કુકરની આઠથી નવ વિસલ થવા દઈશું અને આપણે ગોટલાને બાફી લઈશું. ગોટલાને તમે હાઈ ફ્લેમ પર બાફશો તો અંદરની જે ગોટલી આવે તે બરાબર બફાશે નહીં, એટલે ગેસની ફ્લેમ મીડિયમ રાખીને જ ગોટલાને બાફવાના. તો લગભગ દસ પંદર મિનિટ પછી આપણે કુકરનું ઢાંકણું ખોલી લઈશું. તો અહીં મેં કુકરની દસ વિસલ વગાડી હતી. પછી મેં કુકરને થોડુંક ઠંડુ થવા દીધું હતું અને ગોટલાને કાનાવાળા વાસણમાં લઈ લઈશું, એટલે વધારાનું બધું જ પાણી નીતરી જશે. આ ગોટલા હજી ગરમ છે, તો ગોટલાને તમે હાથથી ટચ કરી શકો એટલા ઠંડા થાય ત્યાં સુધી તેને ઠંડા થવા દેવાના. ફ્રેન્ડ્સ, તમે મારી રેસીપી જુઓ છો અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો પહેલાં સબસ્ક્રાઈબ કરો. દસ મિનિટ પછી ગોટલા ઠંડા થઈ ગયા છે. હવે આપણે આમાંથી ગોટલી અલગ કરી લઈશું. તો આ રીતે ગોટલાની ટોચ ઉપર દસ્તાથી મારીને ગોટલાને તોડી લેવાના. આ રીતે એક ગોટલો લઈ તેની ઉપર બેથી ત્રણ વખત દસ્તાથી મારીશું એટલે ગોટલો તૂટી જશે. અથવા તો કપડાં ધોવાના ઢોકાથી પણ તમે ગોટલાને તોડી શકો છો. ગોટલા બાફેલા છે એટલે તે સરળતાથી તૂટી જશે. અને તમે જોઈ શકો છો અહીં ગોટલી એકદમ સરળતાથી અલગ થઈ ગઈ છે. અને ગોટલી ઉપર જે બ્રાઉન છાલ હોય છે તેને આપણે કાઢી લેવાની. ગોટલીમાં બી ટ્વેલ્વ સારા પ્રમાણમાં હોય છે.
અને ક્યારેય તમે ગોટલીનો મુખવાસ ન બનાવ્યો હોય તો એક વખત આ રીતે ગોટલીનો મુખવાસ જરૂરથી બનાવજો.
વધારે પડતું જોરથી નથી મારવાનું, સાચવી રીતે મારવાનું, જેથી અંદરની ગોટલી તૂટી ના જાય. જો ગોટલી તૂટી જશે તો તેની સ્લાઇસ બરાબર નહીં કરી શકો. તો આ જ રીતે આપણે બાકીના બધા જ ગોટલાને તોડી ગોટલી અલગ કરી લઈશું. તો અહીં તમે જોઈ શકો છો મેં બધા જ ગોટલામાંથી સારી રીતે ગોટલી કાઢી લીધી છે અને તેની ઉપર જે બ્રાઉન છાલ હોય છે તેને પણ મેં કાઢી લીધી છે.
હવે આપણે ગોટલીને લાંબી ચિપ્સમાં કટ કરી લઈશું. તો ગોટલા સુકવવાની માથાકૂટ વગર એકદમ સરળ રીતે ગોટલાને બાફીને ગોટલીનો મુખવાસ બનાવી શકીએ છીએ.
અને આ જ ગોટલીને છીનીને મુખવાસ કેવી રીતે બનાવવો તેની રેસીપી મારી ચેનલ ઉપર આપેલી જ છે.
તો હું ગોટલીની બધી સ્લાઇસ કરી દઈશ. તો અહીં મેં બધી જ ગોટલીની લાંબી ચિપ્સ કરી લીધી છે.
તો આ ગોટલીની ચિપ્સને આપણે બેથી ત્રણ કલાક માટે તડકામાં સૂકવવાની છે. તો આ રીતે પ્લાસ્ટિક પર આપણે ગોટલીને પહોળી કરી દઈશું, એટલે ગોટલીમાં રહેલું ભેજનું પ્રમાણ દૂર થઈ જાય. જો તમારે ત્યાં તડકો ના આવતો હોય તો આ ચિપ્સને તમે પંખા નીચે એક દિવસ માટે સૂકવવા દેવાની. તો લગભગ ત્રણ કલાક પછી તમે જોઈ શકો છો, આપણી ગોટલી એકદમ સારી રીતે સુકાઈ ગઈ છે અને કોરી થઈ ગઈ છે.
હવે આપણે તેમાંથી મુખવાસ બનાવીશું. તો એક પેન લઈ તેમાં આપણે એક ચમચી જેટલું ઘી નાખીશું. પછી આપણે તેમાં જે ગોટલીની ચિપ્સ સૂકવીને રાખી છે તે ઉમેરીશું અને ગેસની ફ્લેમ સ્લો રાખી ત્રણથી ચાર મિનિટ માટે શેકી લઈશું. એટલે ગોટલી થોડી ક્રિસ્પી થાય ત્યાં સુધી તમારે તેને શેકવાની છે. તો અહીં આપણી ગોટલી એકદમ સારી રીતે શેકાઈને ક્રિસ્પી થઈ ગઈ છે. હવે આપણે તેમાં અડધી ચમચી સંચર પાવડર અને અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર ઉમેરી બધું સારી રીતે મિક્સ કરી દઈશું અને ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખી એક મિનિટ માટે થવા દઈશું. તો અહીં એકદમ સરસ ગોટલીનો મુખવાસ બની ગયો છે. આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે આ મુખવાસ ઠંડો પડે એટલે તમે એરટાઇટ બંડીમાં ભરી આખું વરસ સ્ટોર કરી શકો છો. આ ગોટલીને તમે તલ અને વરિયાળીના મુખવાસ સાથે પણ ખાઈ શકો છો. જો તમને મારી રેસીપી ગમે તો આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thanks for watching.